વાસુદેવાય વાસુદેવાય હરિ વાસુદેવાય વાસુદેવાય હરિ વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. વાસુદેવાય હરિ વાસુદેવાય વાસુદેવાય હરિ વાસુદેવાય વાસુદેવાય હરિ વાસુદેવાય હરિ વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. વાસુદેવાય હરિ વાસુદેવાય વાસુદેવાય હરિ વાસુદેવાય વાસુદેવાય હરિ વાસુદેવાય.
એની પ્રશંસા કરી છે. ભગવાન માટે નાયચા છે, ગિરધર ગોપાલ માટે નાયચા, પણ પોતાની મોજ માટે જે નૃત્ય થાય તો ઇન્દ્ર જેવી હાલત થાય. બ્રહ્માજી પાસે ગયા દેવતાઓ, હવે અમારે શું કરવું? બ્રહ્માજીએ કહ્યું વિશ્વરૂપ પાસે જાઓ, જીતેન્દ્રિય છે, તમારા ગુરુ બનવા માટે એ લાયક છે. દેવતાઓના ગુરુ બનવાની લાયકાત હોવી જોઈએ ને, હે? તો એ સમયમાં લાયક માત્ર વિશ્વરૂપ. વયમ તે તિથય પ્રાપ્ત. વિશ્વરૂપ પાસે જઈને કહે છે કે અમે તમારા અતિથિ છીએ, અમે તમારા શરણે છીએ, અમારા ઉપર કૃપા કરો, અમારા ગુરુ બનો. ત્વષ્ટા ઋષિએ કહ્યું કે એલાવ, તમે તમારા મૂળ ગુરુનું માન ન રાખ્યું તો મારા દીકરાનું શું માન રાખવાના છો? પણ વિશ્વરૂપે કહ્યું કે શરણે આવ્યા છે માટે એને શરણ દેવું જોઈએ. વિશ્વરૂપ એના ગુરુ બન્યા છે અને ગુરુ બની અને સૌથી પહેલા વહેલા એને નારાયણ કવચની વિદ્યા આપી. હરિર્વિદધ્યામ મમ સર્વરક્ષામ ન્યસ્તાગ્રિપદ્મ પતગેન્દ્ર દરારિતરમાસી ગદે પાસાંદધાનો અષ્ટગુણો હરેર્વિદધ્યાન મમ સર્વરક્ષા. હે હરિ, મને મારી તમે ચારે દિશાથી રક્ષા કરો. જલમાં મારી રક્ષા કરો, સ્થળમાં મારી રક્ષા કરો, આકાશમાં મારી રક્ષા કરો. કવચ છે એક પ્રકારનું. અને નારાયણ કવચ એને આપી, અને નારાયણ કવચ ખાલી એને ભણાવી દીધું એમ નહીં, સિદ્ધ કરાવ્યું છે. કોઈ પણ વસ્તુને ગમે એટલા પાઠ કરીએ પણ જ્યાં સુધી સિદ્ધ ન કરીએ, એના નીતિ નિયમ અનુસાર એનું અનુષ્ઠાન ન કરીએ, ત્યાં સુધી એનો પ્રભાવ ન પડે. આની પહેલા આ ચર્ચા થઈ કથામાં. સિદ્ધ કરાવ્યું, પછી દૈત્યો પર ચડાઈ કરી, દેવતાઓ પાછા વિજયી બન્યા, સ્વર્ગ એને મળ્યું. હવે ગુરુ નવા છે તો એને પણ આપણે રાજી કરવા જોઈએ, એની કૃપાથી સ્વર્ગ પાછું મળ્યું. એટલે દેવતાઓએ ગુરુને, નવા નવા ગુરુ છે એટલે રાજી કરવા માટે એક સોમ યજ્ઞનું આયોજન કર્યું. નિયમ છે, સંસારનો એક નિયમ છે કે નવી નવી વસ્તુ અને નવી નવી વ્યક્તિ થોડોક સમય લોકોને ગમે બહુ. સમજો, નવું વાહન લે ને એટલે મહિનો દી તો એમાં ડાઘ ન થવા દે, એક મહિનો દો પછી એના મૂળ રંગની ખબર ન હોય એમ. પણ ઓલું નવું હોય ને એ લુએ રાખે, સાફ કરી રાખે, ધોયે રાખે. નવી વ્યક્તિ આવે તો પંદર દિવસ એની ફૂલ એકદમ આગતા સ્વાગતા થાય, પછી સોળમે દિવસેથી બધું ઘટતું જાય. નવી વહુ આવે એને ઠામ નવું ટકવા દે, ના દીકરી તારી મહેંદી વિખાઈ જાય. નવું નવું વસ્તુ, નવી નવી વ્યક્તિ, અહીંયા ગુરુ નવા નવા છે એટલે એને રાજી કરવા છે. સોમ યજ્ઞનું આયોજન કર્યું. સોમરસનું પાન કરીને યજ્ઞમાં બેસવાનું. એ પાન કરતા કરતા સોમરસ વધે એટલે દૈત્યો લપાઈ છુપાઈને આવે. વિશ્વરૂપને એમ કહે કે આ રસ વૈધો એને તમારે ફેંકી દેવો, એના કરતા અમને આપો ને. એટલે વિશ્વરૂપ એને દઈ દે, લ્યો ભાઈ પીઓ, મને શું વાંધો કે. દેવતાઓને ખબર પડી. દેવતાઓ કે ગુરુજી તમે આ વધેલા સોમરસનું શું કરો? તો દૈત્યને આપી દઉં છું. હાવ સહજતાથી. એને ન દેવાય, ઢોળી ન ખાય, ફેંકી દેવાય, નાખી દેવાય, પણ એને ન દેવાય. કેમ? તો અમારા શત્રુ છે. વિશ્વરૂપ કે શત્રુ તારા હો ભાઈ, મારે એની હારે કાંઈ શત્રુતા છે જ નહીં, મને શું વાંધો?
બ્રાહ્મણને કોણ શત્રુ હોય? અને બ્રાહ્મણને કોઈ શત્રુ હોવો ન જોઈએ ને ભાઈ, હે ના હોવો જોઈએ. ત્યાં ઝઘડો થયો બેયને, વિશ્વરૂપને ને ઇન્દ્રને. હવે પહેલો જ યજ્ઞ, શરૂઆતનો પ્રારંભનો પહેલો જ યજ્ઞ, અને પહેલા જ યજ્ઞમાં ગુરુ ચેલાને ઝઘડો થઈ ગયો. અને ઝઘડો એટલી હદે આગળ વધ્યો કે દેવરાજ ઇન્દ્રએ પોતાનું વજ્ર લઈ અને એક પ્રહાર ગુરુદેવના માથા ઉપર કર્યો. તે ત્રણ માથા હતા ભગવાન ગુરુના, એ ત્રણે ત્રણ ધડથી નોખા કરી નાખ્યા. હા તો પ્રાણ કર્યા, એનો વધ કરી નાખ્યો, બ્રાહ્મણના દીકરાને માર્યો, બ્રહ્મહત્યા લાગી એને. એટલે ઇન્દ્ર તો નારાયણ કવચથી સિદ્ધ થયો હતો ને, એને હવે આમ તો ગુરુની જરૂર નહોતી, બ્રહ્મહત્યા લાગી, ચાર ભાગમાં વેચી નાખી. પૃથ્વીને એક ભાગ આપ્યો, પાણીને એક ભાગ આપ્યો, વૃક્ષને એક ભાગ આપ્યો, સ્ત્રીઓને એક ભાગ આપી દીધો. ચાર ભાગમાં વહેંચ્યું. વૃક્ષમાં ગુંદ થાય બ્રહ્મહત્યા. આશીર્વાદ આપ્યો કે તમારી ડાળી કોઈ કાપશે તમે પાછા નવ પલ્લવિત થઈ જશો. પૃથ્વીમાં ખારાશ વાળો ભાગ જે છે બ્રહ્મહત્યાનો ભાગ, એને વરદાન આપ્યું કે કાલાંતરે ખાડા ટેકરા તમારા હમથર થતા જશે. ક્યાંક ખાડો હોય ક્યાંક ટેકરો હોય તો ટેકરો નીકળી જાય ને ખાડો બુરાઈ જાય ને એવું આઈલે રાખશે. આશીર્વાદ આપ્યો. પાણીમાં શેવાળ બ્રહ્મહત્યાનો ભાગ, એને આશીર્વાદ આપ્યો કે તમારા નીર હંમેશા નિર્મળ રહેશે. અને સ્ત્રીઓ રજસ્વલા ધર્મમાં હોય, આ બ્રહ્મહત્યાનો ભાગ, એને આશીર્વાદ આપ્યો કે સગર્ભા અવસ્થામાં પણ તમે કામ કરી શકશો. આવો એને આશીર્વાદ આપ્યો. ગુરુની એને જરૂર ન રહી. ત્વષ્ટાને ક્રોધ આવ્યો. ત્વષ્ટાએ વિચાર્યું કે એણે મારા દીકરાને માર્યો, હવે હું એને મારું નહીં ત્યાં સુધી મને શાંતિ ન થાય. વેર લેવા માટે ત્વષ્ટાએ, હવે તમે જો બ્રાહ્મણ છે ને શસ્ત્ર લઈને તો પહોંચી ન શકે એને, હવે આને મારવો કેમ, વેર કેમ લેવું, પણ શાસ્ત્રથી મારી શકે. યજ્ઞ કર્યો અને યજ્ઞમાં આહુતિ આપે છે, ઇન્દ્રને મારે એવો દીકરો ઉત્પન્ન થાવ, આવું બોલવાનું છે. ઇન્દ્ર શત્રુમ વિવર્ધસ્વ માચિરમ જહિ વિદ્વિષામ. પણ ક્રોધમાં બોલે છે, ઉતાવળમાં બોલે છે, જલ્દી જલ્દી અસુર પ્રગટ કરવો છે. જ્યારે કર્મકાંડ એમ કહે છે કે ક્રોધમાં અને સ્પીડમાં ક્યારેય મંત્ર ન બોલવો. ક્રોધમાં બોલીએ ને તો એનું મહત્વ બધું જ બળીને ભસ્મ થાય, મંત્રની તાકાત બળી જાય. અને સ્પીડમાં બોલીએ તો ભૂલ થાય. હવે અહીંયા આ ત્વષ્ટા સ્પીડમાં ઝડપથી બોલે છે, એમાં ઇન્દ્ર ને મારે એના બદલામાં ઇન્દ્રથી મરે એવો અર્થ થાય છે. ઇન્દ્રથી મરે એની એને ખબર નથી. માણસ પોતે ભૂલ કરતો હોય ને એને ખબર ન હોય, બીજો કે ત્યારે ખબર પડે.
અને યજ્ઞ તો પૂરો થઈ ગયો. યજ્ઞ જેવો પૂરો થયો એમાંથી એક અસુર ઉત્પન્ન થયો, વૃત્રાસુર એનું નામ પડ્યું. વૃત્રાસુરને આદેશ કર્યો, જાઓ ઇન્દ્રને મારો, ઇન્દ્રનો વધ કરો. વૃત્રાસુરને ખબર છે કે મારા પિતાજી મંત્રમાં ભૂલ કરી ગયા છે, મારા હાથે ઇન્દ્ર મરશે નહીં, પણ એને દૈવ દેખાડી આવવું એટલે ઇન્દ્રને ખબર પડે કોક યોદ્ધો મળ્યો હતો. અને આ મહાકાય વૃત્રાસુર ઇન્દ્ર પાસે આવીને લલકાર્યો યુદ્ધ માટે, અને ભીષણ યુદ્ધ થયું. દૈત્યો બધા મદદ કરવા આવ્યા વૃત્રાસુરને. એને ખબર છે કે વૃત્રાસુરનો જો વિજય થાય તો રાજ કરવાનો નથી, દૈત્યોને જ આપી દેવાનો છે. એટલે બધા મદદ કરે છે એને. સાયંકાલ સુધી યુદ્ધ ચાલ્યું, પણ એમાં યુદ્ધ વિરામ લે પેલા દિવસનું, એની પહેલા તો દૈત્યો ભાગ્યા બધા, કારણ કે દેવતાઓના શસ્ત્રો સહન ન કરી શક્યા. એટલે વૃત્રાસુરે કહ્યું, ભાગોમાં મરો પણ આઈ મરો. રણભૂમિનું મૃત્યુ શ્રેષ્ઠ મૃત્યુ છે. જે વ્યક્તિ રણ મેદાનમાં યુદ્ધ કરતા કરતા મરે એને મુક્તિ મળે. અને દસમું દ્વાર બ્રહ્મરંધ્ર માથાનું એ ખુલે અને એમાંથી જીવ જાય ને એને મુક્તિ મળે. માટે તમે ભાગોમાં. અને રણ મેદાનમાં જે જેનું મૃત્યુ થાય ને એને મયરો ન કહેવાય, એને શહીદ થયો કહેવાય, વીર ગતિને પામ્યો એમ કહેવાય. એના માટે એવા શબ્દો છે, માટે ભાગોમાં. વીર પુરુષનું એક મહત્વ છે. પ્રત્યેક ગામમાં ગામડામાં જાય ને તો ગામના ભાગોળમાં પાદરમાં પાળિયાઓની લાઈન હોય હોય ને, અને એનું મહત્વ ઘણી વખત ભગવાનની મૂર્તિ કરતાંય વધી જાય છે. કોઈ એક પથ્થરે એમ કહ્યું તું કલાકારને કે ભગવાન કૃષ્ણની મૂર્તિ મારામાંથી બનાવ, એના કરતા રણ મેદાનમાં જે ખપી ખૂપી ગયો હોય એવા વીર પુરુષનો પાળિયો બનાવી દે, મને પાળિયો બનીને પૂજાવું બહુ ગમશે. ધડ ધીંગાણે જેના માથા મહાણે મારે પાળિયો થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું રે ઘડવૈયા
મારે ઠાકોરજી નથી થાવું,
એ ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું રે
ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું.
વિડેલ મંદિરમાં જાવું નથી રે મારે વન વગડામાં જાવું.
લીધેલ મંદિરમાં જાવું નથી મારે મન વગડા.
હે જાવું કુણા કુમુદની સંગાથમાં મારે,
ગુણા કુમુદની સંગાતમાં મારે,
હે કુણા કુમુદની સંગાથ મારે મારે
ગુણા કુમુદની સંગાતમાં મારે,
ખાંભીઓ થઈને ખૂતાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું રે ઘડવૈયા
ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું રે, ઘડવૈયા મારે ઠાકોરજી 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 નથી.
મારે. ઠાકોરજી ઠાકોરજી. કુણા કુમુદની સંગાથમાં મારે ખાંભીઓ થઈને ખૂતાવ. આ વીર પુરુષની એક ગાથા છે. વૃત્રાસુર સમજાવે કે જાતસ્ય મૃત્યુ ધ્રુવ એવ સર્વત, ભાગો છો ક્યાં, અહીં લડો, લોકો પ્રશંસા કરશે. પણ માયના નહીં, એ તો બધા ગયા, એકલો વૃત્રાસુર. એટલે વૃત્રાસુરને એમ થયું કે આ દૈત્યોને એમ થાય કે આ મારાથી ડરીને ભાગી ગયા તો તો નકામું થાય ને, ઇમ્પ્રેશન ખરાબ પડે, સારું ના કહેવાય. એટલે વૃત્રાસુરે એક એવો ઊંડો શ્વાસ લીધો તે બધાએ શસ્ત્ર દેવતાઓના ઓગારી ગયો પોતાના પેટમાં, શસ્ત્ર વિહોણા દેવતાઓ થઈ ગયા. બ્રહ્માજીની સલાહથી દધીચી ઋષિ પાસે આવ્યા અને દધીચીને કહ્યું, પીઠનું હાડકું આપો ને, કે અમારે એક દૈત્યને મારવો છે ને તે વજ્ર બનાવવું છે. કેવા સ્વાર્થી છે દેવતાઓ. માણસ કોઈની વસ્તુ માગે પણ કોઈના શરીરના જીવતા હાડકા માગી લેવાય? એ દેવતાઓ એ માગ્યા. એને અહીંયા સુધી લડી લીધું કે અમારા માટે તમે તમારા પીઠનું હાડકું આપો. પણ ભારત વર્ષના ઋષિની ઉદારતા જોવો, એણે કહ્યું કાંઈ વાંધો નહીં, લઈ જાઓ, એમાં શું મોટી વાત છે. બ્રહ્મરંધ્રમાં જીવ થાપીને મુક્ત થઈ ગયા. પીઠના હાડકામાંથી વજ્ર બનાવ્યું. વજ્ર લઈને દેવરાજ ઇન્દ્ર વૃત્રાસુરની સામે યુદ્ધે ચડ્યા. સૌથી પહેલા વહેલા વજ્રનો ઉપયોગ ન કર્યો, ગદાનો ઉપયોગ ઇન્દ્રએ કર્યો. ગદા મારવાનો પ્રયાસ.